બીએમડબલ્યુ પડી છે કાં વળી?
હવે એમ દવેલું છે, પછી ગાડી બહાર દરિયે કાઢવાની ન હોય
કેટલા કરોડની છે પૂછ્યું પેલા?
તો સીધા કરીને નાખી દેવાના.
છે ને પેલા હાથે કપડાં ધોવા હતા ને, હાથ ઘા હતા ને, એટલે મશીન લેવડાવી એને. તો રજા હોય એટલે રેલમ સેલ કરે તો ઘર બનાવ્યું કે તો
એટલે
આમાં એક ડીંગો છે.
મશીન શરૂ મૂકીને વી કાંઈ કરવું ન પડે કાંઈ.
એની એટકે આવે તે કે મને કોઈ સંભાળે લાગે. મેં કીધું ગર્લફ્રેન્ડ સંભાળતા હશે. ગરમા ગરમ નાસ્તો.
ગરમે ગરમ નાસ્તો લઈને આવ્યો વરસાદમાં છત્રી.
દીવાઓ છે એનું જાગરણ એટલે મેળો છે અમારે ગોપનાથ અને મસ્તારામ ધારા બાજુ બાજુમાં બધા કોક આવો તો આવો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો લગભગ જો વાગી હશે ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે બ્લોગ શરૂ કર્યો છે. જેવો તેવો તાવ સારો થઈ ગયો છે, બપોરની દવા પીવાની હતી એ પી લીધી છે અને મિતાલીને કેવલની નીચે છે, કેમ કે આજ તો રજા છે એટલે એ નીચે રમતા. હા, નીતુ લગભગ એનું કામગીરી કરતી હતી, હું અત્યાર સુધી બેઠો હતો દુકાને, કેમ કે હવે લગભગ સિત્તેર એંશી ટકા સારું થઈ ગયું છે, વીસ ત્રીસ ટકા સુધારો નથી, પણ હવે લગભગ સાંજ સુધીમાં કમ્પ્લીટ થઈ જાય. એક ટાઈમની દવા પીએ એટલે લગભગ થઈ જાય કમ્પ્લીટ. અને આપણે અગાસી ઉપર આંટો મારવા આવ્યા હતા તો વાતાવરણ કેવું છે એમ જોઈ, પણ ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે. તમને બતાવવામાં તો લગભગ નહીં દેખાતું હોય, તો દેખાતા છે ઉતરો ઉતરો. તો ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો છે. તો જઈએ આપણે થોડી વારમાં નીચે, કેમ કે વરસાદ વધારે આવશે ને તો હમણાં પલળી જાઉં, પાછી તબિયત ખરાબ થઈ જાય. તો વાતાવરણ તમને પાછળથી દેખાતું હોય, મને એવું લાગે કે હમણાં થોડી વારમાં વધારે વરસાદ આવવા મળશે. તો ભાગ્ય આપણે નીચે ફટાફટ. તો આપણે જતા દુકાને ને તો નીતુ કંઈક અહીંયા કામ કરે છે કે ક્યાં જાવ, કેમ જાવ છો દુકાન બેહવા આવે, કેમ કે હવે થોડોક સુધારો થઈ ગયો તો ધંધો તો કરવો જ પડશે. આપણે અહીંયા બીએમડબલ્યુ પડી છે કાં વળી?
હવે એમ દવેલું છે.
તો કઈ છે?
હવે આ બધા ભાષે તોય કે
તો મર્સિડીઝ છે, મર્સિડીઝ. હે
એટલે ભાષે તોય કે
આ મેગવિલ બેગવિલ ને બધું જો આમ ગારો બારો સોંટો ગાડી છે, ગાડી બારો સોંટાનું તો ગાડી તો એમ જ છે જો આમ.
ગારો બરો સોટો ને એમ છે કે આમ પડીકા પેક નવી નવી છે, પડીકા પેક. હા, ગારો જ નહીં જરાય.
હમ એ વાત છે.
જો ને પતરા નાખીને હારો કરી નાખવા, વરસાદ ન આવે ને એવું
હમ જો આ બધું હે ને, આ બધા હે પતરા નાખ્યા એમ, વરસાદ ન લાગુ પડે ને એમ.
વરસાદ ન આવે ને.
હા, ગાડી બદલી બગડી જાય કેમ લાગે?
હા, તો બા પાછી ગાડી બહાર દરિયે કાઢવાની ન હોય
કેટલા કરોડની છે પૂછ્યું પેલા?
એ તો કરોડ તો આપણે ભેળા નહીં પડે.
ગાડી ભાઈ છે ને બહુ મોંઘી છે અત્યારે, કહેવાય નહીં તમને, અમુક જોઈએ છે એને તો ખબર જ છે કેટલી મોંઘી આવે. હે
મોંઘી તો આવે ને ગાડી તો બધી મોંઘી આવે. કદાચ ટુ વ્હીલ લેવા જાવ તો એટલી મોંઘી આવે, અને આ તો ફોર વ્હીલ કહેવાય,
છે ટુ વ્હીલર તો લાખ રૂપિયા સ્ટાર્ટ થાય, સ્પ્લેન્ડર લેવા જાવ તોય હતી. હા, આ તો ફોર વ્હીલ.
આ તો આપણી ફોર વ્હીલ કહેવાય.
સારો હાલો, જો એ કે કામગીરી કરે છે, આપણે પૂછીએ શું કરે શું કરે હવે.
કાંઈ નહીં, બધા લુગડા ધોવાની તૈયારી કરું છું. ઘણા કમેન્ટ કરતા ખબર આપણને કે તમારે Washing Machine લીધું છે, તમે કપડાં કેવી રીતે ધોવો છો એમ.
હમ
મેં કીધું આજ હાલો તો કપડાં ધોવાના જ છે, તો બધા દી કેમ કે આપણે સવારમાં અડધા કપડાં ધોઈ નહીં ખાવ, ખાલી ત્રણ જોડી બાકી હતા. આ નિશાળી નિશાળે વે બધા તો એના ધોઈ નાખી. પેલા તો જો આવી રીતે સીધા કરીને નાખી દેવાના.
બધા સીતા કરવા પડે.
ઊંધા રહેવા દીધ ન હાલે
ઊંધા તો મેલ નો ઓલો થાય ને, પછી નીસોઈએ કે ઊંધા કરીને આપણે બ્રશ મારી દઈએ.
એવું છે.
હું તો એવી રીતે ધોઉં છું. અને ઘણાને નો મશીન હોય એને ન ખબર હોય કે કેવી રીતે ધોતા હોય, એને ખબર જ હોય. તો જો આપણે એટલે રીતે પાણી ભરી લીધું, જો આવી રીતે પાણી ભરી લેવાનું આમાં, કેમ કે આ હમણાં કપડાં ધોયા ને એને ભૂકી વાળું છે પાણી, તો આવી રીતે નાખી દેવાના.
સાચી વાત છે.
આમાં પાણી રેડવું પડે, પછી આમાં ભૂકી નાખવી પડે, પછી આમાં કાંટો આવે આપણે એ મેળવવો પડે.
કેટલા ઉપર મૂકી દેવાનું કે
હમ એટલે આપણે મૂકી દેવાનું. હવે નાખવાની છે થોડીક હજી ભૂકી હોય.
આપણે કેમ ફોર વ્હીલર જતા હોય કે ટુ વ્હીલર જતા હોય, કેટલા સ્પીડમાં કરો ને તો એટલી કલાકમાં રસ્તો કપાઈ જાય. એમાં આને છે ને આમાં કપડાં ધોવાનું મશીન આવે, એમાં કાંટો આવે કેટલો મૂકવો પડે એમ. કલાક નહીં પણ પિસ્તાલીસ મિનિટનું આવે વધારે વધારે, પછી પંદર મિનિટનો હોય, પાંચ મિનિટનો હોય, એવું કંઈક.
હા, એ રીતે હોય.
બસ
હવે આપણે નાખીએ આમાં ભૂકી નાખવાની છે કપડાં ધોવાની. તો જો આવી રીતે નાખી દેવાની. નાખેલી જ હતી એટલે થોડીક નાખવાની છે, કઈ હજી નાખવાની નહીં. પછી આપણે આને ઢાંકી દેવાનું. પછી આ કાંટો છે કે અહીંયા ઝીરો હોય કે ઝીરો પૂકે ને ત્યાં કપડાં ધોવાય છે. આપણે પંદર મિનિટ રાખવાનું છે ખાલી.
પંદર મિનિટ તો ઠેઠ સુધી ચાલીસ મિનિટ સુધી આવે કાં તો ઓટો કટ હાલે, ધીમે ધીમે હાલતું જાય.
હા
કેમ લાગે ધોવાતા જાય એમ ઓછું થતું જાય.
હા, ને ફૂલ મેલા હોય કે ફૂલ એટલે મેલા હાવ ટોંગમાં રાખવાનું, કેમ કે આપણે
હમ તો સ્ટ્રોંગમાં રાખવાનું અને વધારે મેલા ચલાવવાનું તો સ્ટ્રોંગમાં રાખવાનું, અને હાવ ઓછા મેલા ને એવું હોય ને પતલા કપડાને એવું તો આ રેગ્યુલરમાં રાખવાનું, બરાબર.
હા હા
અને વધારે વધારે જીન્સ ને એવું હોય ને તો આ સ્ટ્રોંગમાં જ રાખવાનું.
ને આ હા તો એમાં અમે અત્યારે તો છે ને અમારે શું કહે, અમે ગામડાના છીએ ને અમારે મેલા છે ને હરોય નાહીને ધોઈને તો લુગડા તો મેલા થઈ જાય, એટલે ટોંગમાં જ રાખી દીધેલા છે.
છોકરા મેલા કરી નાખે, હા બહુ છોકરા મેલા કરી નાખે,
છોકરા બહુ મેલા કરે એટલે જો આપણે ટોંગમાં રાખી દીધું.
સ્ટ્રોંગમાં રાખવું પડે.
ને પછી જો આ છે ને આ કાંટો એ અહીંયા લઈ જઈએ ને એટલે એનાથી પાણી નીકળી જાય આ નળીએ.
હમ ધનિયા લખેલું છે ડ્રોઈંગ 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 એટલે
હા, તો જો અહીંયા અહીંયા આમ કરીએ ને તો અત્યારે નહીં કરવું, નગર પાણી નીકળી જાય.
હા અહીંયા આમ ફેરવો એટલે પાણી બધું બહાર વી આવે, એટલે આમાં રે નહીં બહુ કપડામાં પાણી.
હવે હવે આપણે ચાલુ કરી દઈએ.
અને આ શેનો છે એ તો કે ભાઈ
એ તો છે ને આપણે કોઈ જેવું યુઝ જ નથી કર્યું, કેમ કે એમાં કપડાં નીસોવીને એમાં નાખવાના, કોરા કરવાના.
કેમ એ શેનો આવે?
કોરા તો કીધે કરતા જ નહીં.
હા તો આ આખાનું છે ને, આ આખાનું છે ને એ અમારા કપડાં કોરા થઈ જાય, આમાં કોરાય થઈ જાય, ભીના જે ધોવાઈ ગયેલા હોય ને કોરા થઈ જાય.
હા,
આ વપરાણું ને જો આમાં ધૂળ છે એમાં ક્યારેક કોરા તો કરતી હોય, કોરા તો કરતી હોય, વરસાદના કોરા તરત થઈ જાય.
ધૂળ ભલે ન હોય પણ આપણે ત્યાં કીધે ચાલુ જ નહીં કર્યું. એ મને લપ કરવાનું ન હાલ લાગે, કેમ કે નિસ્વીન તરત હુકવી દે એટલે હુકાયા કરે. ઓલું તો આમાં નાખવા નીસોવા જવા, એ પાછા નાખવા કોરા કરવાના, મહેનત વધે કે એ કરતા અમે આવી રીતે જુગાડ કરી નાખીએ. હવે આપણે કરી દઈએ મશીન ચાલુ, તમને બતાવી કે કેવી રીતે આમાં કપડાં ધોવાય એમ. પડી તો જો ટાપ પાડી દીધી, તો જો આ થઈ ગયું છે ચાલુ.
હમ આમાં અવાજ આવતો છે તમને જો.
તો જોઈ જુઓ, તો જો આવી રીતે કપડાં ધોવાય એમાં, કેમ કે પંદર મિનિટ સુધી આમ ને આમ થાય ને આ બધા મેલ હોય નીકળી જાય. હવે મશીન બંધ હોય ને કે આમ ધોવાય છે ને રિંગ વાગી જાય કે આપણે, ત્યારે પછી આપણે તાપ ચાલુ હોય ને તો એમાં શોર્ટ ન આવે.
હા શોર્ટ નો અવાજ છે,
શોર્ટ તો આવે જ નહીં આમાં, મતલબ આ ચાલુ હોય ને ત્યારે હાથ નહીં નાખવાનો, બાકી બીજું કાંઈ ન થાય.
એટલે હાથ કપાઈ જાય કા આંગળા કપાઈ જાય, હાથ ઘાય.
હાથ કપાઈ ન જાય, ઘહાઈ જાય આમાં. ઓલા હેઠે ઓલા હોય ને આમ આમ ઘહાઈ જાય.
હા
આપણા હાથેથી એવું
સાચી વાત. એને છે ને પેલા હાથે કપડાં ધોવા હતા ને, હાથ ઘા હતા ને એટલે મશીન લેવડાવ્યું એને. હા એટલે ને
પછી તો લેવું જ પડે ને, કપડા ધોવા પેલી ઉષા જ નહીં આવતા.
તો હવે આપણે હે ને મિતાલીને કેવલ ને શું કરે ને ઘરમાં જઈ જોવા ને પછી જવાનું છે આપણે દુકાને. જો આ તો આજ તો રજા હોય એટલે રેલમ સેલ કરે જો.
વાહ, આ તો બધું હેરખું કરી નાખ્યું.
હે
મેં તો સવારમાં હલગારી પોતા કરીને બધું રેડી કર્યું. હે,
હા શું કર્યું કેવલભાઈ?
ઘર બનાવ્યું, ઘર
હે
ઘર બનાવે
બનાવ્યું.
તે આ ઘર તો છે આપણે રહી.
ઘરની અંદર હતી એક ઘર.
હે તમારે કેવલભાઈ શું આવો કંઈક જુગાડ કર્યો છે, ઘર બનાવ્યું એમ કે જો.
હા, આમાં એક ડીંગો છે.
હે હા માલિકા ઢીંગોય બેહેડ્યો, એટલે માલિકા ઢીંગોય બેહેડ્યો હા એટલે હા એટલે જો ઢીંગો દેખાય.
આમાં ને અહીંયા ગાગર છે.
હે
અહીંયા ગાગર
ગાગર છે આમાં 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 કાંઈ ગાગરે બેહાડી નહીં નહીં અને અહીંયા પણ અહીંયા પગથિયાં અહીંથી ચડી જવાનું ઘરમાં
ને અહીંયા બગીચા, અહીંયા બગીચા. આલિયા મામા મામા
એવું છે. આમાં મોટું ઘર.
આમાં આલિયા ડીંગો જો, આલિયા ડીંગો જો.
હે એટલે ઢીંગો ગળી ગયો રમવા.
હા,
કેવલભાઈ તો કે આવું રમે જો હવે જો ઢીંગાને બહાર કાઢ. મિતાલ તું શું કરતી?
હું બનાવતી હતી.
એવું છે ને કેવલ?
ભાઈ હું હતા.
ભાઈ ભાઈ અમારા ઉજ્જેલા હતા હતા
એવું છે. કેવલભાઈ આરામ કરતા હતા. હા એ જો મશીન શરૂ મૂકીને વી કાંઈ કરવું ન પડે, કાંઈ ધોવાઈ જાય પછી આ મશીન અવાજ આપે કે
હા, પછી અવાજ આપે અહીંયા ઠેઠ, હાલો હાલો
હે ને એ પંદર મિનિટનો મૂક્યો ને એટલે ઝીરોમાં આવી જાય ને, એટલે ઝીરોમાં આવવા માંડે એટલે અવાજ આવે, ઝીરોમાં પાસે આવી જાય ને એટલે અવાજ આવે, એટલે અવાજ આવે એટલે કંઈક ફોન વાગે આમ વાગે કાં આપણે રિંગ વાગે આમ વાગે, મોબાઈલની રિંગ કેમ વાગતી ને જેમ, એટલે જવાનું આપણે, એટલે બંધ કરી દેવાનું, કપડાં ભાઈ કાઢ લેવાનું.
રિંગ વાગે
હા
કે કેટલા કપડા મેલા હતા અને કેટલા સાફ થઈ ગયા એ તમને દેખાડી. કેમ કે નો મશીન હોય ને એમ ન ખબર હોય, હોય એને તો ખબર જ હોય કેમ ધોવે ને, એને કઈ જરૂર નથી શીખવાની.
સાચી વાત, સાચી વાત છે.
ઘણા કમેન્ટ કરતા એટલે આપણે હું હાલો આજે બતાવી દઈએ.
તો કેવલ મિતાલી તો ઘરે રમે છે અને નીતુ અહીંયા જો દુકાન આવતી રહી છે ને આપણે બેઠા છીએ દુકાન એડકી આવે કોઈ ખંભારે એવું લાગે છે ને આપણે બેઠા છીએ હવે દુકાને. તો દુકાનનું કામ તો કરવાનું નતું, માવાને એવું બાંધવાનું હોય સવારમાં પતાવી દીધું હોય, તો અત્યારે થોડી વાર બેઠી દુકાને. નીતુ અહીંયા આવીને જો નાળિયેરીથી પાણી ફોડ નાખ્યું.
હું એમ કહું નાળિયેર પાણી પાઈ દઉં, પડ્યા છે ને કેટલા બધા લાવેલા તો અંકુ પૂરા કરી દઈ.
હા
તો એની એટકે આવે તો કે મને કોઈ સંભારે લાગે. મેં કીધું ગર્લફ્રેન્ડ સંભાળતા હશે.
હવે મને કંઈક કહેવાય છે. સારું હાલો જો આવું બધું તો હાલત કરે. તો નાળિયેર પાણી પીને પછી જવાનું છે મારે પિથલપુર. પણ જો વરસાદ અંધારી ગયો છે ને ધીમો ધીમો સાટા આવવા મને, તો પિથલપુર કેમ જવું છે?
એટલે મને તો એવું લાગે તો એટકી વચ્ચે હાસીને ગર્લફ્રેન્ડ સંભારે લાગે.
હવે મને કંઈક કહેવાય સાની મિની જો
તો જો એટલું પાણી લાવી એટલું નીકળ્યું તો
કેમ એમ તો નાળિયેરે જો ચાર જ વિદ્યા હે, પાંચ વિદ્યા કા.
નાનું નાળિયેર છે. હા, એટલા છે તો પી જાય.
સારું હાલો હવે નાળિયેર પાણી પી લઈને પછી જવાનું છે આપણે પિથલપુર. થોડોક વરસાદ રહી જાય ને પૈસા નકર પાછા માંદા પડી.
પંદર મિનિટ થવા આવી ગઈ છે. જો ખાલી જરીક જ જો વાગી રહ્યું.
થોડી વાર વાર હોય ને તો આવું સાયલેન્ટ વાગે કા, તો થોડી વારમાં બને થઈ જાય ને.
ખાલી એક જ મિનિટની વાર હોય, આગળ બંધ થઈ જાય એક જ મિનિટ. પછી આપણે ન હોય ને તોયથી આમનામ ચાલુ ન રહે, બંધ થઈ જાય નાખી મશીને બંધ થઈ જાય ને પાવર એ આપણે ન જતો હોય એમાં.
બરાબર.
આગળ એક મિનિટ બંધ થઈ જાય. આમનામ
આવી રીતના ઝીરોમાં વહી આવે સીધો.
આપણે અહીંયા કાંટો રાખ્યો હતો.
હા, પંદરે રાખ્યો તને બદલે હવે ઝીરોમાં આવી ગયો. હા,
હમ
તો બતાવ્યું તો બને થઈ ગયું.
બંધ થઈ ગયો ને જો આવી રીતે થઈ ગયું બધું બંધ.
બધું બંધ થઈ ગયું, હવે ધોવાઈ જાય એમ કે
હવે ધોઈ જાય. હવે આપણે કાઢી લઈએ. પેલા બંધ કરી દઈએ તો આપણે ધોઈ જશે. તો જો આવી રીતે નીસવીને કાઢી નાખવાના. તો જો આવા આવા થઈ ગયા છે કપડાં, જો
નવા જેવા કા
ધોઈ જ જાય.
મસ્ત બની ગયા.
પેલા તો થોડાક દી નવું નવું લીધું ને ત્યારે મને તે છે ને ટોંગમાં ન રાખતા, રેગ્યુલરમાં રાખતા ને બહુ સારા ન થતા ને મને એમ થતું પાછું મશીન વેચી દેવું.
તો મેળવતા ન આવડતું એટલે એને એમ કે હજી કપડાં કઈ સારા જ થતા નહીં, પણ જીન્સ ને એવા બધા કપડાં હોય ને એટલે સ્ટ્રોંગમાં રાખવા પડે, હારવાર બધા નાખેલા હોય ને એટલે તો જ સારા થાય, નકર ન થતા. રેગ્યુલરમાં બહુ આસા કપડાં હોય ને તો રેગ્યુલરમાં રાખવાનું એવું.
થોડાક દી તો મને એમ થઈ ગયું મારે આ મશીન છે ને જોતું નહીં, પાછું દી દેવું, કેમ કે જેવા તેવા લુગડા ડાઘા રહી જાય ને તો મેળ જ ન આવે. તો અમુક અમુક પેલા છે ને કોક રીત્યા હોય ને એને આપણે નીસોઈએ ને એવા બ્રશ મારી દેવાના. ધોળા રૂમાલિયા હોય કે એને ક્યારેક બહાર ધોઈ નાખી, કેમ કે ને છે ને જીન્સના પેન્ટ હોય ને એને તે આપણે બહાર ધોઈ, કેમ કે એને નોખા ધોઈ, કેમ કે એનો કલર જાય કે એટલે.
સુકવવાના આવે કપડાં તો આપણે એમાં ટ્રાય મારી કરે, ટ્રાય નહોતી મારી તો કઈ રીતે કપડાં સુકાય નહીં આપણે જોઈએ. જો આ વોશિંગ મશીનમાં કપડાં ધોવાઈ તો ગયા જ છે, પણ હવે કઈ રીતે સુકાય નહીં તમને બતાવી. આમાં કપડાં ધોવાનો હવે એક સાઈડ અને ઓલી સાઈડ આવે ને કપડાં સુકવવાનો આવે, સુકાઈ જાય. અમે ક્યારે ટ્રાય નથી મારી, પણ કેટલા સુકાય નહીં તમને બતાવી.
તો આપણે આને ધોવાઈ ગયું હતું, પછી નીસવી નાખ્યું ને જો ટીપા ખરે છે અને નાખીએ કોરું થવા માટે. તો હવે આમાં ટ્રાય તો નથી મારી, અમને અમને અનુભવ નથી એટલે નાખી કા આવી રીતે નાખી દેવાનું,
હા હા, તો આવી રીતે આમાં નાખી દેવાનું, પછી આ ઢાંકી દેવાનું અને અહીંયા આવે આ મેળવવાનું.
પછી આને ઢાંકી દેવાનું, પછી આને ઢાંકી દેવાનું
હવે હવે આને છે ને આપણે મેળવી નાખીએ. પાંચ મિનિટ જ આવે આ, એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ, ચાર મિનિટ અને પાંચ મિનિટ.
છે.
હવે ભડ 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 થવા
તો ડબ્બો ફફડે એમ ફફડે.
એ ખોલો એટલે બંધ થઈ જાય,
હા,
ઓટોમેટિક આવે, ખોલો એટલે બંધ થઈ જાય,
જો આવી રીતે થાય તો એમાં.
ફૂંકાય છે. તો આ ઊંચું કરો એટલે બંધ થઈ જાય. તો હવે શરૂ થાય. જો આ ડબ્બો કેમ હલ્લે એમ થાય, આખું હલ્લે કેમ છે?
આ તો પહેલી વાર ટ્રાય મારી, પહેલી વાર ટ્રાય મારી એટલે અમને અનુભવ નહોતો.
હે આખું થતરે કાંઈ આમ તો વાઇબ્રેટ મારે છે.
હા
આમ ધરતી કપ કેમ એવું એમ હલ્લે એમ લાગે.
હા, આ તો કઈ ઘા થઈ જાય આગળ જીરમ. જો આ જો અહીંયા રાખ્યું તું કઈ ઘા.
એ પાંચ મિનિટ જ હોય, એક મિનિટ તો થવા આવે. પાંચ મિનિટમાં કોરા જો પાસે મૂક્યું તો ચારે આવી ગયું.
આ પાણી કપડા ધોયેલું હતું એ કાઢી નાખી તો એને જો આવી રીતે અહીંયા થોડું રાખી દેવાનું.
જો અહીંયા લખેલું છે, અહીંયા વોશ લખેલું છે અને ડ્રેન કરો એટલે અહીંયા નીકળી જાય કા.
હા, અહીંયા હોય ને અહીંયા હા, તો અમારે છે ને નળી નથી ગોઠવી, એટલે અહીંયા બધું પલ્લી જાય ને એટલે ડોલ ભરીને નાખી દઈએ, નગર થવા દઈએ એલું વહેતું ફળિયામાં.
આવી રીતે પાણી નીકળી જાય એમ થોડું સાચી વાત.
આપણે હુકવવા નાખેલા હતા પાંચ મિનિટ માટે, તો પાંચ મિનિટ તો થઈ ગઈ છે. આપણે પાસે ગોઠવેલો હતો કાંટો, જીરા આવી ગયો છે. તો અહીંયા ગોઠવેલો હતો ને અહીંયા.
હા, તો આ ઓટોમેટિક જ આવી જાય.
હા,
આમ ફરીને પાસે હતો આપણે પાંચ મિનિટ મતલબમાં, તો પાંચ મિનિટમાં કોરા થઈ જાય, તો ઝીરો આવી ગયો એટલે બંધ થઈ જાય ઓટોમેટિક.
તો આમાં રીંગે નથી વાગી ને ખાલી અવાજ બંધ થઈ જાય એટલે સમજી જવાનું થઈ ગયું એમ.
હા,
તો કેવા છે ને આપણે પહેલી વાર ટ્રાય મારી એટલે હવે તમને અમને અનુભવ નથી એટલે તમને તાલી કે તો હવે જોઈ લઈએ આપણે.
કેટલા હુકાના
મુકાણા અહીંયા ટીપા પડતા હા ને ઈ ખાલી ઓલા છે તો આમ જો
પાણી તો હજી નીકળી
આમાં કાંઈ ન કોરા થાય, કેમ લાગે
હુકાણા નહીં, કેમ એનું કારણ?
કોને ખબર.
સારું, જાઓ દુકાને. આપણે બેઠા હતા દુકાને અને જો ઝરમર ઝરમર વરસાદ થઈ ગયો શરૂ. શટર કેમ કે પાણી આવી જાય ને અંદર, વરસાદ આમાંથી પડી જાય એટલે શટર બંધ છે. નહીં તો કંઈક આવી છે તો બોલાવે. શું કામ હે? છત્રી બત્રી લઈને, હે
ગરમા ગરમ નાસ્તો, ગરમા ગરમ નાસ્તો,
ગરમે ગરમ નાસ્તો લઈને આવ્યો છો વરસાદમાં છત્રી લઈને. કાંઈ શું લાવી? પોપકોર્ન, બીજું?
પોપકોર્ન, સિંગના દાણા,
વાહ, સિંગના દાણા હતી તો એ તો મને મજા આવશે.
હમ બેટા બેટા ખાવ.
પોપકોર્ન નહીં જામવું.
અમે તો કેવલ ને મિતાલીને મેગી બનાવી હતી, એના હાટું મેગી બનાવી ને પોપકોર્ન બનાવ્યા ને આ તમારે એકલા સ્પેશિયલ હાટું બધાને બધાને ફેવરેટ ફેવરેટ નાસ્તો બનાવી દીધો.
હા, એવું એવું છે. તો પોપકોર્ન કોને હાટું?
આપણે કોરા, આપણે દૂધ પી લીધું,
અરે વાહ, હાલો તો ખાઈ લઈ, બધું હું તો ઉપાડી લઈ ગરમે ગરમ નાસ્તો. કા એવું છે ને?
બહુ મસ્ત. હે
તો જો અમારા માટે મસ્ત મસ્ત નાસ્તો બનાવીને આવ્યું છે આ વરસાદનો ઝરમર વરસાદમાં તો મજા આવી છે ગરમ ગરમ ખાવાની. તો પેલા ઉપાડી લઈ, નકર હમણાં ઠરી જાય.
આપણે બધા કમેન્ટ કરતા કે તમે વિડીયો શૂટ કરો ત્યારે તમારી શું કહેવાય વાર કયો છે ને તારીખ કઈ છે એ ખાસ કરીને કહેતા હોય તો એમ. તો આજે કહી દઈએ, આજે છે રવિવાર અને તારીખ ચાર છે અને આજે કહેવાય તો દીવાહો ને અમાહે છે ને આજે બધા અમારા છે ને દશામાના વ્રત પણ લે છે, દસ દિવસ સુધી દશામાનું વ્રત ને એવું હોય. ને કાલે છે દીવાહો છે એનું જાગરણ એટલે મેળો છે અમારે ગોપનાથ અને મસ્તારામ ધારા બાજુ બાજુમાં બધા કોઈક આવો તો આવજો ખાસ કરીને. તો તમે કહેતા હતા કે તમે કહેતા નહીં વાર ને તારીખ ને એવું તો જો કહી દીધું છે. અને ગોપનાથ ને મસ્તરામનો પહેલો મેળો છે, પછી અમારે આઠમમાં હાથમમાં ભરાય અને પછી ભાદરવીનો ભરાય. તો કોઈક આવો તો આવજો, અમે તો જવાના છીએ નહીં.
સારું હાલો, તો બધા મિત્રો કમેન્ટ કરતા તો તમને જવાબ તો આપી દીધો એનો પણ. તો હાલો, આજનો વ્લોગ કંઈક આવો હતો. આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.